લે આ તારી આ વળી છે ને હવા આવી ગયા મારા વળી છે. ઓય જગ્યા અમે સાફ કરી છે ને આવી ગયા. લ્યો
એટલે આ પટ્ટો જતો રહ્યો, શું શીખે?
એ ઓ હવે ગોમના ગોમના જ છે એમ ને.
હા, અલે વાઘુભા તમે ચમ
આ મશીન છે મેલ્યું મારી જગ્યામાં?
મશીન તો પોણી ખેંચવા
લે મને ખબર છે કે તમે પોણી ખેંચવા મેલ્યું, પણ મારી જગ્યામાં કેમ મેલ્યું?
તમારી જગ્યાએ એવું નહીં વાઘુભા, મને ખબર છે, પણ હું પેલી જગ્યાએ મારા ખૂણે મેલતો હતો, પણ એ બાવળિયા કોટા હતા તો મેળ ના આવ્યા. મેં કીધું લાવો ને તને એકણ જ મેળ દઈએ, ચોખ્ખી જગ્યા છે.
જબર જબર મેઠું મેઠું બોલતા આવડે વાઘુબા વાઘુબા જબર આવડે તો બોલતા તો.
આ મશીન તમારું હોય?
ના તમારું તાણ
લ્યો, કોઈ જોતું તેવું મળ્યું આપણને.
હારું હેડો પચીસો રૂપિયા લાવો.
ચમસા ના છે ના
હા આ પાંચ હજાર રૂપિયા આલ્યા હોય જેસીબી હારે હરખું કરાવવાનું, એમણે મશીન નહીં મેલ્યું હોય, અડધા લાવો હેડો.
એવું નહીં, પાંચ હજાર જો હાલ માર જોડે નહીં, હું એવું પાંચ હજાર મારા હાલવા હોય તો હું એકણ ચોખ્ખું ના કરાવી દે. અને આ તળાવ ચોક આપણે બધું બધાને ભેગું છે, ચો અલગ અલગ છે કોઈ?
લે તળા ભેગું પણ હમું કરાવવું પડે. બાવળિયા કેટલા હમા કર્યા મેં હોય કણ
હોભળો મારી વાત વાઘુભા, હવે મેં મશીન મેલ્યું છે, આપણે પ્રેમથી એક કામ કરો. આ તમારું મશીન કોઈ મને નડતું નહીં કે મારું મશીન તમને નડતું નહીં, અને હું એને તમારું કામ કરી જાય
મારું ચોથી નડે મારી જગ્યામાં પડ્યું છે.
અને વહેલા મોડો આવ્યો તો હોર નહીં રાખું યાર. અને તમે યાર આટલી વાતમાં એક મશીન દેખાઈને ઝઘડો કરો યાર,
હવે તમે તો કદી જિંદગીમાં કોમ આવતા નહીં એટલે ઝઘડો કરવો પડે છે. લાઈન મેલ દીધું બીજા તો મેલવા દે, પણ તમને તો હવે
કેમ લે કોમ નહીં આવતા?
શું કોમ આવો તમે?
અલ્યા પેલી વખત પચાસ હજાર રૂપિયા જોતા હતા, મેં આલ્યા હતા. આ તમારે પેલી મેટલ કોક બની દીધી.
તે દસ ટકા વ્યાજ લીધું તું એમણે માલ્યા હતા, હાલવા હતા કે એમણે?
હારો હેડો, બધી વાત જવા દો, અને તમે તાર ચિંતા કોઈ કરશો નહીં હોય, હવે બધી જવાબદારી મારી.
આમ પેલો અમારા આયા હતા પોણતી હોય કણ.
પોણતી પોણતી ના નહીં આવ્યો.
હા લે આ એક તો ઘેર હોય કણ ફોન કરી કરી કરે છે ને, હજુ તો મશીને આયા નહીં. હમ
હું કહું કે તમારા પાઇપનો ટુકડો ઘડીક વાર તમારે હાલ પોણી ના આવતું મને હાલો ને, પેલું ચાલુ કરી દઉં પોણી.
ઓ લઈ દો આખું મશીન લઈ દો, મોંથી ડીઝલ કાઢીને લઈ દો.
એટલે તમે તો યાર આયા તાના સણે ભણે તો ગોમના છો ને યાર, આવું બોલો યાર તમે.
ગોમના એટલા મશીન નહીં મેલવા દીધું.
મશીન મેલવા દીધું એ સાચી વાત છે. આ ડીઝલ તો કમ્પ્લીટ ડીઝલ જોઈ લીધું છે ને તમે?
હવે ડીઝલ તો કમ્પ્લીટ.
ત્યાં ડીઝલ જોતું હોય ને તો એ લઈ જજો. લ્યો, અમારે તો એવું છે ને લગી રે.
ના હાલ જો અડતા નહીં મારે પાણી વાળા હાલ હું પોણ પેલા જઉં છું પોણતી જોડે તરત.
સારું સારું, નહીં ચોય નહીં અડે, તમે ત્યાં ચિંતા ના કરો.
આર્યો નહીં, આખા ગામમાં બળતર મળે, બળતર છે.
હા પણ યાર બળતર લાજે જ માણસ યાર, બોલતો તો ચેવું કોળિયા ફાળ.
અને આ તો એકલું મરચું છે. આ તો મને કેમ ના બોલ્યો કે એક વખત મેં મારેલો અને ભર્યો બંનો ઓય, એટલે અરે બીવાણા છે મારથી.
તમે
અને આ બીજો હોય ને મારી જગ્યાએ તો એને તારે મારીને કાઢી
હા પણ બલ્લુભાઈ બધી વાત તો સાચી, પણ આ તો તમને ધમકાઈને જતો ને એવું લાગ્યું મને.
ધમકી. આજ મેં ચેમ એને ખમી લીધી ધમકી? નું કારણ છે કે આપણે આ દસ વીઘા જમીન પીરે ને એક વખત પછી બરોબર ન ફોડું.
હા ના, આપણે આજ મુહૂર્ત હતું એટલે.
તે જોઈને અંદર પેટે એને મારો ડર હતો, ન કે એકલું ચીખું મરચું છે.
હા દેખાતો તો.
હેડજે બે હજે ઘડીક વાર થાચા છે, કંટાળો, પછી ચાલુ જ કરીએ.
લે ફૂમતા કાકા,
હા અરે
હું અરે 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 પેલો પાણી કેમ વાળ્યું નહીં?
પાણી પણ શું છું અંદર ભૂલી ગયો છું હું,
હું ના તો પાડું કે હેન્ડલ ઘેર નહીં લઈ જવાનું,
પણ હવે મને લાગે આવે છે છોકરો લઈને આવે છે,
પણ છોકરો ચાણી આવે આ પાણી પછી પેલા પેલું ચાણી બે વીઘા પેલું ચાણી પીહે પછી. આ તો જો બોર છે, મશીન ઉપર પાવાનું છે.
એ તો પાઈ ગયા હવે, ચો હવે એ તો વાર નહીં થાય.
ના તમે જાજ્યું
પણ હવે અંદાજ વગર
પેલો બલ્લુ આવ્યો હતો જોડે મશીન મેલ્યું છે, તેનું હેન્ડલ લઈને ચાલુ કરો હાડો ફટાફટ. જો હોવે તો
એવું એમ સારું હડો તો તો જાઉં હું હાલ જ ચાલુ કરું.
આમ પછી વરાપ થાય એટલે ખોદ મારી દો અંદર ને તો પણ વધારે છે.
સારું સારું, એ તો એ તો વાંધો નથી, મથવાનું ના કહેવું પડે.
હલો, હું કહેતો હતો કે પેલો પેટીમાં પટ્ટો પડ્યો મશીનનો, તે લઈને હાલ તરત આવજે. ઓવે ઓવે, હા બાબરે ખૂણા પેરે જ. એ હારું હારું. બોલો કાકા.
બાલુભાઈ તમારું નામ?
ઓવે ઓવે,
હા હા હા, થોડુંક મારે કોમ છે, મશીન ચાલુ કરું તમને.
ઓપડો મારી વાત.
હા
ચમ મશીન ચાલુ કરવા?
હા, મારે પાણી વાળવું છે યાર.
પાણી વાળું હોય કે જોડે ગમે તે વાળું હોય ને, હું હેન્ડલ કોઈને નહીં હાલતો.
હા કેમ?
ના પણ
અરે પણ પેલા વાઘુજીએ કીધું યાર, એની તો શરમ રાખો થોડી.
અરે વાઘુજી કીધું કે જોડે ગમે તેને કીધું હોય, હું કોઈની શરમ રાખતો જ નહીં. આ પહેલેથી જ ના પાડ્યું એટલે કાયમ માટે તમે શાંતિ, કાયમ માટે હેરાન જ ના કરો.
કેમ એટલે નથી આલું એમ?
હા લ્યો, આ હેન્ડલ જોતું તો હાલો, મારા મારા મશીનનું પાણી લ્યો.
પણ એ તો મારા યાર શેઠ છે પછી યાર, એમ
અરે શેઠ મારે આલવું જ નહીં, તમે તાર જજે ખોટું મગજ ખાધા વાળા. શું કેવું?
સાચી વાત છે.
નથી આલવું એમ ને?
અરે નહીં આલું એમાં હું
કશો વાંધો નહીં ભાઈ, ના આલવું હોય તો
હાવ ચોખ્ખી ના.
ચોખ્ખી વાત છે, ભોગા વાંચી રહેજો, એ મોના જો ને જેવો ચો નથી.
ઓપડો મારી વાત કાકા, તમે ભાજ્યો છો, કોઈ માલિક નહીં, અને તમારે કોઈ વધારે બોલવાનું આવતું નહીં.
અચ્છા અમે જો બોલ્યા વધારે
બસ તાણ
સારું ભાઈ.
આ મારા ઓળખ્યા વાપર્યું.
આપણે હવાર સકંગુલા થતા બલ્લુભાઈ.
સકન તો ગમે તેના થયા, પણ હું કહું ઓય શીલી જેવું કોઈને નહીં હાલવાનું. આ બધું ખબર છે, રોજ હાના પડી ગયેલા જેના જોડે જોડે માજીને તાણે પેલો આવે એટલે પટ્ટો બટ્ટો આવે ને તો એટલે કામ કર, તો કુવા પર જા આપણે ઓયડીમાં એક આ પાઇપનો ટુકડો પડ્યો છે, લેતા જા,
એ સાચી વાત તમારે કેવી હો. હા તે હું લેતા હડો.
એટલે મશીન ચાલુ કરી દઈએ.
અલ્યા વાઘુજી, અલ્યા પેલો ના પાડે યાર.
હા,
એ બલ્લુ કે શું એ રહી
ના ના પાડે ફૂમતા કાકા.
ના પાડે સોખી યાર, કે ગમે તો હવે મારે શું જોવાનું, હું કે હેન્ડલ બેન્ડલ નહીં હાલું, ના પાડી જાણી પછી
એવું કીધું? તમારે કહેવું તું કે આ જગ્યા અમારી છે.
કીધું જો મેં કીધું મશીન યારનું છે, એ તો કે ગમે તેનું હોય, મારે કેટલા ટકા.
લ્યો હડજો, હડો.
હા પડી લ્યો.
ચાલુ કરો.
હું વાઘુભા વાપરો મારી વાત, શું છે?
એ તો હેન્ડલ કે ના પાડે કીધું, ના ના પાડે તમે તાર.
એટલે ના તો કોઈ ના પડાય, હેન્ડલમાં હું ના પડાતી છે, પણ આ ડોહો આજ આયા અને આજ હેન્ડલ માજ્યું એટલે હું આલું તારે રોજ ભૂલી જાય ઘેર, એટલે મારે ખાલી ખોટી કાયમ ના પાડવી એના કરતી પહેલેથી જ ના પાડી દેવી હારી એમ.
હા, કેમ એટલે હેન્ડલ નહીં હાલો?
ના હેન્ડલની શરમ નહીં હેન્ડલ લગી રહી યાર, ખોટું ના લગાડતા તમે. શું કેવું?
પણ બે મિનિટ ચાલો ને.
બે મિનિટે
વાપડો, કશું ખોટું નહીં લગાડવું હોય મશીન લઈ દો, નકર પછી ના આવી દે ધક્કો મારીને મોય બાબરામાં પાણીમાં.
વળી ભૂલી ગયા શું પાછું?
હા,
તે દાડ વાળું ભૂલી ગયા,
શું તે દાળ વાળું
તે દાડ ફોડ્યા હતા ભૂલી ગયા, મશીન હટાવવાની વાત કરો.
એક થાપ મેલ્યો ને હમણાં કોનના પટ્ટા નહીં હમણાં.
હે
લઈ રાઈટ મશીન તારું હોય
હવે હોભળો મારી વાત, એ મશીન આપણે તમે ગરમી ના કરો,
ગરમી નહીં, આ જગ્યા મારી ઉઠાય, મશીન હોયથી ઉઠાય હેડ.
કોણ ઉઠાવે?
તું ઉઠાય હોયથી
એ મોળી બોલતો નહીં એટલે ગરમી કરો એટલે મેલો લમણા નહીં તારા મને બાકી હોય નહીં આલુ દા તાર જે તોડું તો લે મશીન મશીન એટલે ઓને હેન્ડલ એ હેન્ડલ મેલ દે એ હેન્ડલ.
બોલે
અરે ના,
બોલે નક હમણાં એક હેન્ડલ હમણાં ફોડી નાખ્યો હમણાં માથું બાથું હમણાં
ઓ તારે આજ હજી મશીન નું મુહૂર્ત છે અને હું તને પ્રેમથી હાથ જોડું રવા દે.
પણ તમે યાર આલોકતા નહીં યાર.
હેન્ડલ હેન્ડલ લે
નહીં મેલવા દેવું નહીં આલું હેન્ડલ જ તેરવી મેલું હું.
અંદર
હેન્ડલ મેલ, હેન્ડલ મેલ,
ઓ તારી, ઓ તારી,
છોડ મેલ. એટલે કાકા છોડ દો, ભાજી નાખું હમણાં
રવાજો રવાજો રવાજો
મારા ઉપરથી.
રવાજો ભાઈ, ભાઈ રવાજો
એટલે
પકડો પકડો
રવાજો ભાઈ,
હું આને છોડું ના.
ફૂમતા કાકા, ફૂમતા કાકા પકડો.
ભાઈ રવાજો. ના મરે, ના મરે,
અલ્યા છોડ, લે ડોહા તમે મને, અલ્યા એ
ના મરે, ના મરે, ના મરે,
હા, મશીન મેલવા દીધું મેવાડી એટલે હેન્ડલ નહીં હાલતા.
લે તે મશીન મેલવાની હું હવે કરી વાત કરે છે.
ફૂમતા કાકા ઓના પગલ હાજર રાખવા નહીં, પકડો.
ના મરે, ના મરે, ના મરે,
એ અડતો લાગે ભાજી નાખું. અલ્યા એ
ના મરે.
તારી ડોહા.
છોડ.
હવે
હું હકે હું હકે અરે ગળું દબાઈને મહી નાખું તારા મને.
ફૂમતા કાકા પકડો, ફૂમતા કાકા, ફૂમતા કાકા, દ્યો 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 દ્યો
અલ્યા એ ડોહા તું ચમ છોડી? અલ્યા એ
દ્યો દ્યો ફૂમતા કાકા, દ્યો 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 દ્યો, આજે નાખો એનો. ઉભો ના થઈ કે ફેર ફેર ઉભો ના થાવ તો એવું ભાગો, પગાવ પે પગાવ પે
હમણાં
અલ્યા એ
દ્યો. હા
મેં હવે
થા ઉભો થા. હવે પેલા કુકડા ગોળ ફડ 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 કરતો હતો, ખબર નહીં લે. મશીન મેલવા દીધું એટલે ડોન થઈ ગયા ચમ.
મો મો કહેતો તો કે આ મશીન વાળો જોવો જોવો નથી.
ઓભળ મારી વાત, આજ તું છેતરી જો ભલે બે જણા હતા એટલે, અને એકલો ભેગો થાય જો વારું કે તને ધોળા દાડા તારા ના બતાવ નહીં તો મારું નામે બલ્લુ નહીં.
લે બંધાય તો આ ફૂમતો કાકો હતા એટલે બચી ગયા ને. તું મશીન ને બધું હમણાં તળાવમાં પડ્યું હોત હમણાં. અને હોત પડતા પડતા આ મશીન હટાઈ લેજે ને કે તને મશીન બેન તળાવમાં નાખી દે. ગામમાં કોઈ ખબર નહીં પડે. હડો ફૂમતા કાકા,
ખબર પડી ને હવે.
હવે ઓભળો મારી વાત, મને તો ખબર પડી છે કાકા, પણ રાતે પાણી વાળો ને એટલે હોર રાખજો ખાલી.
આજ પાણી નહીં વાળવું. હડો. હા
અરે કશું બીક નથી મને.
મમતાજ, એ ડોહાન તું જેમ તેમ મોને ગોમમાં, એના ગોમમાં કોઈ નોમ લેતું નહીં. આ તો મારી શરમે તમે બોલ્યા નતા ને ડોહો એકલા જ કાફી હતા.
ગામમાં તો મારું નામે કોઈ લેતું નહીં, પણ આ છેતરીને ઘા કર્યો છે.
આ યાર તું ભેગા ન કમા.
અલ્યા અલ્યા રવા દ્યો, રવા દ્યો, હવે રવા દ્યો. તમે ભરપારા ગોમના છો ને, ખોટું રવા દ્યો હવે. શું ઓળખી તમને હજુ રે. લ્યો હાડો.
શું બલ્લુભાઈ તમે યાર કોઈ ખબર હોતી ને ધક્કો ખવરાયો મને.
કેમ
એ તો નહીં ચોય પાઇપ પડી. હેડો હવે નહીં ચોય હેડો.
ના જાય મળી? અરે અલ્યા મારું છું, તું સાચું કહેતો હતો ઘેરથી.
પૂછ્યું બલ્લુભાઈ ચમ?
આ સકન નહીં થયા, હું હેન્ડલ ચાલુ કરવા ગયો ને તે જીધું મારું બધું સડક્યું ને તે પગ મારતો ભાજી નાખ્યા.
હા આ હા હા
એક કામ કરજે તું, હવે આપણે મશીનના લોહો પડ્યું અને હોજે લારી લાઈન ભરાઈ દઈએ.
હા ચમ?
ના હવે નહીં હોય, મેલવું જ નહીં. હાલ તું મને દવાખાને લઈ જા પેલા.
હા એ તો હોદની વાત હોત ના હેડો ઉભા છો પેલા.
જાવડે. એટલે મારું બધું કેવું સટક્યું તું જોયું તો.
હા બલ્લુભાઈ વધારે વાજ્યું તો મને તો.
હા મારું પાંચસો પાટણ. હા.